હું તમને એક જ વાત કરું કે ભોળાનાથ આ ગણપતિ છે ને ભોળાનાથ નો દીકરો ગણપતિ અને ગણપતિ માથું કે ભોળાનાથે ત્યાં જ નહીં પીડ્યું હોય હાથી ને હું કામ ગુડવો પીડ્યો અને માણસના શરીર ઉપર હાથી નું માથું ફીટ થાય તમને કેમ લાગે વિચારવા જેવું તો છે કઈ

પણ આપણી સમજણ ઘટે છે શું કામ એક રામ દશરથ કા બેટા એક રામ સબકા ઘટમે બેઠા એક રામ સકલ પદાર્થ એક રામ સબસે ન્યારા આ સમજાતું નથી અહીંયા ડખા છે આ બોલવાનું અમે વીમા શીખ્યા છીએ એક જગ્યાએ અમે ભજનમાં ગયા હતા ને તે હું ભજન ગાતો હતો વારું મારા વીરા રે સંગ કરીએ નીચનો ભજન ગાતો હતો ને એક ભાઈ પૈસા મીડિયા નાખવા એટલે એ ગામના એક મારા મિત્ર હતા ને એ મને કે આ કોઈ દેરો પૈસા નાખે નહીં પણ કે પૈસા ગમે એમ નાખતો હોય કે આ કોઈથી ન નાખે

એ કે નાખો તેને મારા દુશ્મન ને કે ભાઈ દરબાર ગાડીઓ દેતા હતા કે મને મજા આવી કે મેં પૈસા નહીં એટલે મેં કીધું ભાઈ ગાળ્યું મેં ક્યાં દીધી હતી મને કે ગાળ્યું તમે દેતા હતા ને ચાલુ એ કે તમે ન સમજો મેં હું તો સમજી ગયો હતો એટલે પણ મેં કીધું એવું ક્યાં હું બોલ્યો હતો મને કે તમે નહોતું કીધું કે વારું મારા વીરા રે સગનો કોળી નીસ નો સગનો કોળી નીસ નહીં સંગ નો કરીએ નીસનો નો મેં કીધું ગાંડા અહીંયા અમારા વાહ તું તોડાવી નાખ્યું હવે આ ન સમજાય ડખા ન થાય

એટલે વિભીક્ષણ આમ જોયું કે આ મારા ભાઈએ ખોટું કર્યું કે વિભીક્ષણ રાવણ પાસે ગયો અને રાવણ ને સમજાવે છે કે ભાઈ તમે સીતાજીને હોપી દો ને એના ચરણે થઈ જાવ ને આ બધું નો કરાય ને આટલી બધી સંપત્તિ ને આપડે ખોટા હેરાન થાય રાવણ ઘડીક વિચાર કરવા મનાડો અને જો ગંગા સદી ની વાણી વીજળી ના ચમકારે રાવણ ને એમ થયું કે મારે રામ ના હાથે મરવું છે અને રામ ની એવી કોઈ તાકાત નથી રામ મને મારી હતી મારી નાભીમાં અમૃત છે ને આ વિભીક્ષણ ને એકને ખબર છે આને જો અત્યારે હું જાકારો આપું ને કે છે કે લંકા નો રાજા હું શું છું એ કે મોટાભાઈ તમે તો કે તું અહીંથી અહીંયા જા તને મારી નાખું આટલી વાર લાગે પણ મારું તને મારું એમાં મારી બહાદુરી નથી

આવીને ઉભા છે ને છેલ્લી અવસ્થા છેલ્લા શ્વાસ લે છે રાવણ અને મરક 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 દાંત કાઢે છે રામ વિચાર કરે કે હજી આ દાંત શના કે તું દાંત કાઢ કે કઈ દાંત નથી કાઢતો હું તમારા નથી કાઢતો પણ મને દાંત ઈ આવે છે કે આ મેં આ તમે મને જે માર્યો ને એ કે તમે કઈ બહુ જબરું મોટું કામ નથી કર્યું કે આ તો મેં જ પ્રોગ્રામ બનાવ્યો હતો તમને ધક્કો મેં જ કરાવ્યો છે આ તમે કઈ બહુ તમે એવું માનતા હોય કે મેં રાવણ માર્યો એવું કઈ છે નહીં આ બધો પ્રોગ્રામ મેં જ ગોઠવ્યો હતો પણ હું તમને એમ કહું છું કે તમે તો બ્રહ્મ છો ને તમે તો જગત તમને ઈશ્વર કે છે ને મારે તમને બે ત્રણ વાતો પૂછવી છે એનો મને જવાબ આપો હું તો હવે ઘડી બે ઘડી નો મહેમાન છું તો કે પૂછ શું છે કે મારા જેટલી સંપત્તિ તમારી પાસે છે તો કે ના તારા જેટલી સંપત્તિ મારી પાસે નથી તો કે મારા જેટલી ભક્તિ તમારી પાસે ખરી તો કે ના ભક્તિ એ નથી તો કે મારા જેટલી શક્તિ તમારી ખરી તો કે ના એટલી શક્તિ એ નથી ત્યારે રાવણ એમ કે છે મારા જેટલી ભક્તિ ન હોય સંપત્તિ ન હોય શક્તિ ન હોય

તમારે અયોધ્યામાં એ કે બે આવાનું સિંહાસન હોનાનું નહીં હોય ભાઈડા ની છે ને એ છે આટલી સંપત્તિ રામ કે વાતે તારી સાચી છે કે શિવ ભોળાનાથ ની આ દુનિયામાં મેં ભક્તિ કરી એવી કોઈએ કરેલી એ કે ના આવી ભક્તિ એ કોઈ નથી કરી તો કે મારી શક્તિ નવ ગ્રહ જેને ઢોલીએ બાંધ્યા હોય પવન પાણી ભરે વા વાસીધુ કરે ગણે ગાયું ચારે બ્રહ્મા ધોતિયા ધોવે રવિ રસોઈ બનાવે અરે એની ક્યાં વાત કરો એમના દૂત ને કોક નો જીવ લેવા જવાબ તમારી પાસે નથી પણ હું તમને કહું કે આજ મારા ઘરે હું હારું છું તમે જીતો ને એનું ફક્ત ને ફક્ત એક જ કારણ છે કે તમારો હગો ભાઈ તમારા પડખે છે અને મારો ભાઈ તમારા પડખે છે મારો ભાઈ જો કે નો ને તો આ દુનિયામાં એવી કોઈ તાકાત નથી કે રાવણ ને કોઈ મારી શકે રામ એટલે આ તમને એક મારે ભલામણ કે તમે અયોધ્યામાં जाओ અને અયોધ્યાના રાજા બનો ને તો મારી એક તમને ભલામણ છે કે જગતમાં એવો પ્રચાર કરજો કે ભાઈ ભાઈઓમાં માં મેળ રાખે નકર આટલી સંપત્તિ જો ભાઈઓના વિરોધમાં ઉડી જતી હોય આપણા સાપરા હાજે ન ઉડી જાય

જે બાકી સમય સમય નું કામ કરે છે કોઈ કોઈ થી કંઈ करतो નથી रामचंद्र પરમાત્માને જદી બાપુ વનમાં આ વનમાં જ્યાં પહેલા બાપુ હાજે વશિષ્ઠ જેવો મહારાજ હતો ને એ જો એવું નક્કી करतो કે હવારે રામને રાજા બનાવવાના છે અને આખી અયોધ્યામાં બાપુ આ આનંદનો ક્યાંય પાર નહોતો અને એક બાર કલાકની રાત જઈને તો આખું ચકડું ફરી ગયું રામને વનમાં જવાનો વારો આવ્યો આ સમય શું ન કરે હે સમયની બલિહારી છે અને હવારે દશરથ રાજાને ખબર પડી અને કઈ કઈ પાસે જાય છે અને કઈ કઈ ને કે છે કે તું આ બધી તૈયારી છે ને તું હજી આમ નામ છો છો એ વખતે બાપુ બે વચન જે આખી દુનિયાને ખબર છે એ બે વચનની જ્યારે માગણી કરે છે ત્યારે કે બે નહીં ચાર માય કે એમાં હું તું ચિંતા કરેશ પણ કે આ રામ ને આજ રાજા બનાવવાનો છે ને તું શું કામ આવું કરે છે એ કે પહેલા મને વચન આપો એ કે વચન તું માગી લે ને બે નહીં ચાર ઈ કે પહેલા મને વચન આપો ને બાપુ રઘુકુળ ની રીત જે કદી બોલ્યા પછી બીજું બોલાય અને એ વખતે બાપુ બે વચન માગે છે કે મારા ભરત ને ગાદી દશરથ રાજા ને એમ થયું કે રામ તો ભરત વાલો છે કદાચ ભરત ને ગાદી હશે તેમાં રામ ને કઈ દુઃખ ને કઈ વાંધો નહીં કે ભરત ને ગાદી પછી તો કે રામ ને ચૌદ વર્ષ વનવાસ અને રામ બાપુ ચૌદ વર્ષ વનવાસ નું કીધું ને દશરથ રાજા બાપુ કેળનું સાડવું પડે ને એમ પડી ગયો

भल जी